પંચમઃ પાઠઃ હસ્તી હસ્તી હસ્તી, હાથી હાથી હાથી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હસ્તી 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 ગીતનું સસ્વર આરોહ અવરોહયુક્ત શુદ્ધ ઉચ્ચારણ સાથેના ગાનનો અભ્યાસ કરીશું.
हस्ती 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 दिव्या देवी सृष्टिः। हस्ती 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 दिव्या देवी सृष्टिः। हस्ती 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 दिव्या देवी सृष्टिः। हस्ती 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 दिव्या दैवी सृष्टिः। कदली सदृशी शुण्डा स्तम्भ समानाः पादाः। कदली सदृशी शुण्डा स्तम्भ समानाः पादाः। शूर्पाकारौ कर्णौ धवलौ दीर्घौ दन्तौ। शूर्पाकारौ कर्णौ धवलौ दीर्घौ दन्तौ। उदरं भाण्डाकारम् उन्नत बृहच्छरीरम्। उदरं भाण्डाकारम् उन्नत बृहच्छरीरम्। अल्पं तुच्छं पुच्छम् अहो अहो विचित्रम्। अल्पं तुच्छं पुच्छम् अहो अहो विचित्रम्। पर्वतसदृशे गात्रे सर्षपसन्निभनेत्रे। पर्वतसदृशे गात्रे सर्षपसन्निभनेत्रे। कथमति बलवान् एषः अङ्कुशमात्राद् भीतः। कथमति बलवान् एषः अङ्कुशमात्राद् भीतः। हस्ती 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 दिव्या देवी सृष्टिः। हस्ती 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 दिव्या देवी सृष्टिः। हस्ती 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 हस्ती।
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યપુસ્તકના પંચમઃ પાઠ હસ્તી હસ્તી હસ્તીનું પઠન કરીશું અને તેનો ભાવાર્થ સમજીશું. હસ્તી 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 દિવ્યા દૈવી સૃષ્ટિ. હાથી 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 એ અદ્ભુત અને અલૌકિક સર્જન છે. કદલી સદૃશી શુંડા સ્તંભ સમાનાઃ પાદાઃ. તેની સૂંઢ કેળના વૃક્ષ જેવી છે. તેના પગો થાંભલા જેવા છે. શૂર્પાકારૌ કર્ણૌ ધવલૌ દીર્ઘૌ દંતૌ. તેના કાન સુપડા જેવા આકારના છે. તેના બે દાંત સફેદ અને લાંબા છે. ઉદરમ ભાંડાકારમ ઉન્નત બૃહત શરીરમ. તેનું પેટ ઘડાના આકારનું છે. તેનું શરીર ઊંચું અને વિશાળ છે. અલ્પમ તુચ્છમ પુચ્છમ અહો અહો વિચિત્રમ. તેનું પૂંછડું નાનકડું અને તુચ્છ છે. અરે વાહ, કેવું અદ્ભુત! પર્વત સદૃશે ગાત્રે સર્ષપ સન્નિભ નેત્રે. તેના પર્વત જેવા શરીરમાં સરસવના જેવી બે આંખો છે. કથમ અતિ બલવાન એષ અંકુશ માત્રાદ ભીતઃ. અત્યંત બળવાન એવો આ હાથી કેવળ અંકુશથી ડરે છે. આગળના તાસ પર જાઓ.